વડોદરા શહેરમાં ટાઇલ્સ પડવાથી દસ મહિનાની બાળકીનું મૃત્યુ થઈ ગયું. માંજલપુર વિસ્તારનો આ બનાવ. બાળકી સૂતી હતી તે સમયે બાળકી પર ટાઇલ્સ પડી. બાળકીના મોતથી પરિવારમાં આક્રંદ ફેલાઈ ગયો. કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને કારણે બાળકીએ જીવ ગુમાવ્યો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો. પોલીસે સ્થળ પર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તો નાની નાની બેબી સોતી બપોરે ઊંઘી રહી હતી, તે એવું કહેવા માંગે છે કે ટાઈલ્સ પડી અને એક્સપાયર થઈ ગઈ, પણ ચાર બાય આઠની ટાઈલ્સો દસ દસ ના પવનથી પડવાની અશક્યતા છે, કેમ કે એક ટાઈલ્સ પચાસથી સાઠ કિલોની હોય, પવનથી પડવાની અશક્યતા છે. તો શું થયું છે? અમને એવી માંગ છે પોલીસ મીડિયા મીડિયા તરફથી અને પોલીસ માંજલપુર પોલીસ તરફથી અમને સાથ સહકાર અને ન્યાય મળે.
માતા પિતા ધ્યાન રાખજો, કુંડીમાં પડી જતા દસ મહિનાના બાળકનું દુઃખદ મૃત્યુ થયું. જેતપુર નજીક જીથુડી ગામે મજૂરી કામ માટે આવેલ જે પરિવાર હતો ત્યારે આ બનાવ દુઃખદ જે છે એ બન્યો. પરિવાર વાડીમાં કામ કરતો હતો અને અચાનક દસ મહિનાનું નાનું બાળક રમતા રમતા પાણીની કુંડીમાં પડી જાય છે. તાત્કાલિક તેને સરકારી હોસ્પિટલમાં ખસેડાયું, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. સમગ્ર ઘટનાથી પરિવારમાં શોકની લાગણી છે. જેતપુર પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જેતપુરથી મુનાફ બકાલી જોડાયા છે. મુનાફ, આખો આ બનાવ બન્યો તેને લઈને પરિવારજનો સાથે આપની શું વાતચીત થઈ શકી છે?
બિલકુલ ચોક્કસ પંકજ, જેતપુરના જેતપુરના અંદર પાણીની કુંડીમાં બાળક પડી જતા તેનું મોત ઘટના સ્થળે થયું. જેથી સીમ વિસ્તારમાં ખેત મજૂરનું નાનું બાળક રમતા રમતા પાણી કુંડીમાં પડી ગયો હતો, તેનું મોત નીપજ્યું હતું. મહીસાગર જિલ્લાના વતની જેતપુર ચોકી પાસે મજૂરી કામ અર્થે આવેલ ત્યારે પરિવાર વાડીમાં કામ કરતા રહ્યા ત્યારે નાનું બાળક રમતા રમતા પાણીમાં કુંડીમાં પડી જતા તેનું મોત થયું હતું. જે યશવી વિજયભાઈ ખોટ નામના દસ મહિનાના બાળકનું કુંડીમાં પડી જવા તેનું મોત નીપજ્યું હતું અને યશવીએ કોર્ટને સરકારી હોસ્પિટલ લઈ જતા ડોક્ટર પર ફરજને મૃત્યુ જાહેર કર્યો હતો. એક લાલ બત્તી સમાન છે કે જે જે પરિવારજનો જે બાળકોને જે ખ્યાલ ન રાખતા હોય, બાળકો ક્યાં ક્યાં રમતા રમતા કુંડીમાં પડી જાય, એવા અનેક કિસ્સાઓ પંકજ સામે આવ્યા છે.
જી મુનાફ, આભાર માહિતી આપવા માટે. વીજ વિભાગની ટીમ પર હુમલો. આ બનાવ ગીર સોમનાથના ઉનાનો છે, જ્યાં પાણખાણ ગામમાં આ બનાવ બન્યો. વીજ વિભાગના કર્મચારીઓને તેમની કાર પર હુમલો કરવામાં આવ્યો. હુમલામાં ધોકડવા વીજ વિભાગના અધિકારી ઘવાયા છે. ઉના સરકારી હોસ્પિટલ ખાતે તેમને સારવાર માટે લઈ જવાયા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ઉના ડીવાયએસપી, પ્રાંત અધિકારી સહિત હોસ્પિટલ દોડી આવ્યા. પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા હુમલાખોરો વિરુદ્ધ ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી. જો આપનું બાળક શાળાએ સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જતું હોય તો આપના માટે આ સમાચાર ખૂબ મહત્વપૂર્ણ છે. જો કોઈ સ્કૂલ વેન કે રિક્ષા ચાલક તમારી પાસે નક્કી થયેલા ભાડા કરતા વધારે રકમની માંગ કરે છે તો તાત્કાલિક સ્કૂલ સંચાલકને જાણ કરવી અને પોલીસ ફરિયાદ કરવી, કેમ કે આ વર્ષે સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષાના ભાડામાં કોઈ વધારો કરાયો નથી. ગત વર્ષે સ્કૂલ રિક્ષાના એક કિલોમીટરના અંતરના સાતસો પચાસ રૂપિયા અને સ્કૂલ વેનના બારસો રૂપિયા નક્કી થયા હતા. આ ભાડા આ વર્ષે પણ યથાવત રખાયા છે. સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટ જણાવે છે કે છેલ્લા એક વર્ષમાં સીએનજીમાં બાર રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો, છતાંય સ્કૂલના વાહનોમાં કોઈ ભાડા વધારો કરાયો નથી અને આ દર બે હજાર સત્યાવીસ સુધી યથાવત રાખવાનું નક્કી કરાયું છે.
અમારું જે ભાડાનો કરાર છે એ પ્રમાણે આ કરેલો છે અને એ બે હજાર ચોવીસમાં કરેલો છે. હવે ભાડું અમારું બે હજાર ને સત્યાવીસમાં વધશે. વચ્ચે અમે કોઈ ભાડું વધારતા નથી. ભાડું કોઈએ વધારે આપવું નહીં. જે નક્કી કરેલું છે તમને પેપરમાં ઓન ડિક્લેર થયેલું છે. પેરેન્ટ્સોને મારી નમ્ર વિનંતી છે કે ચૌદ બાળકો હોય તો ચૌદના પ્રમાણે જે ભાડું નક્કી કર્યું એ પ્રમાણે જ આપવું જોઈએ.